જય માતાજી મિત્રો, તો તમામ ઠાકોર સમાજ અને ક્ષત્રિય દરબાર સમાજને માટે આ વિડીયો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, વિધાનસભાની મિટિંગ હતી જેમાં દરેક ઠાકોર સમાજના કલાકારોને કોઈને પણ બોલાવ્યા નથી અને દરેક બીજા કલાકારોને બોલાવ્યા છે અને ઠાકોર સમાજના અને દરબાર સમાજના કોઈ પણ કલાકારને બોલાવ્યા નથી. તો આના પાછળ કારણ શું છે? શું આના પાછળ રાજકારણ રમાઈ રહ્યું છે કે આમાં રાજનીતિ છે? તો મિત્રો, આના માટે વિક્રમ ઠાકોરે આપના જે સમાજના બધા માણસોને ભેગા કર્યા છે અને એ મેદાનમાં ઉતર્યા છે, કેમ કે ઠાકોર અને દરબાર સમાજના કોઈ પણ કલાકાર આમાં છે નહીં. તો શા માટે ઠાકોર સમાજ અને દરબાર સમાજ શું બગાડ્યું છે? તો મિત્રો, આના માટે તમે પણ ક્ષત્રિય હોય તો કમેન્ટમાં ક્ષત્રિય લખી દેજો અને સપોર્ટ કરજો, કેમ કે વિક્રમભાઈને સપોર્ટ કરજો. તો આ મિટિંગમાં દરેક મોટા કલાકાર, કેમ કે ગીતાબેન, રાકેશ બારોટ, એમ જેમ મોટા બધા કલાકારોને બોલાવ્યા હતા. તો ક્ષત્રિય ઠાકોર સમાજના એક પણ કલાકારને બોલાવ્યો નહોતો. તો આનો આપણે વિક્રમ ઠાકોરે વિરોધ કર્યો છે અને તમામ ચાહક મિત્રોને એમ કીધું છે કે ઠાકોર સમાજ ભૂસે નહીં મરે, કોઈ સરકારી નોકરી નહીં મળે તો, અને ક્ષત્રિય દરબાર પણ ભૂસે નહીં મરે. તો મિત્રો, તમે પણ ક્ષત્રિય ઠાકોર અને દરબાર હોય તો કમેન્ટ કરજો અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો. અને આના માટે તમને ફૂલ વિડીયો જોતો હોય તો સવારે આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે અને તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ વિડીયો અત્યારે રાતનો બનાવવો પડ્યો છે, કેમ કે અત્યારે બહુ યુટ્યુબમાં વિરોધ ચાલી રહ્યો છે અને એટલા માટે આપણે રાતનો વિડીયો બનાવીને નાખીએ છીએ. તો આપણે પણ આપણા હક અધિકાર માટે લડવું પડશે, એટલે આપણે યુટ્યુબમાં આ વિડીયો બનાવીને નાખીએ છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો, કેમ કે ક્ષત્રિય ઠાકોર સમાજ અને દરબાર સમાજ માટે આ બહુ ખોટું કહેવાય કે એક પણ કલાકારને કેમ ના બોલાવે. એટલે તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો અને કમેન્ટ કરજો #ક્ષત્રિય દરબાર સમાજ અને ઠાકોર સમાજ. તો જય હિન્દ, વંદે માતરમ. આજનો વિડીયો આટલા સુધી.